તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મેં ગઈકાલના વિડીયોમાં કીધું હતું કે આવતીકાલના વ્લોગના સ્ટાર્ટિંગમાં એક મહત્વની વાત કહી, તો આજે એ કહેવાનો છું, ધ્યાનથી સાંભળજો, દરેક લોકો માટે આ કામની છે. કોઈ પણ કલાકાર હોય કે અમે યુટ્યુબર હોય કે ક્રિએટર હોય, બરાબર? ક્રિએટર એટલે કોઈ પણ જાતના વિડીયો બનાવીને મૂકતો હોય, એમાં ફિલ્મ સ્ટાર એ આવી જાય, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જેટલા છે એ આવી જાય, પછી સ્ટેજના કલાકારો હોય તેના વિડીયો આવતા હોય એ પણ આવી જાય, અને અમે બધા પણ જે વિડીયો બનાવતા હોય ને એ બધા જ વસ્તુ આવી જાય. એ લોકોની હું વાત કરું છું કે અમારી મેન ઇન્કમ જે હોય ને એ સોશિયલ મીડિયાથી આ ન હોય, અમારી હોય મેન ઇન્કમ હોય એ બ્રાન્ડ પ્રમોશનની હોય. તો એના વિશે બે ત્રણ વાત હું કહેવા માંગીશ, એટલે ફટાફટ કહી દે, પણ સમજી જાજો, હોશિયાર લોકો હોય ને ક્લિક કરી લેજો. આમ તો છે ને હું કે લોકલ કે એવી બ્રાન્ડની એડવર્ટાઈઝ કરતો જ નથી. પહેલા તો એ કંપની વિશે જાણી લઉં છું કઈ રીતનું એનું કામકાજ છે, પછી એની એડ કરું છું. એવી જ એક બ્રાન્ડની મેં એડ કરેલી અને ઈ બ્રાન્ડની એડ દરેક યુટ્યુબરે કરેલી જ તે મોસ્ટ ઓફલી. પ્લસ ઈ બ્રાન્ડ વિશે મેં જાણ્યું તો ઇન્ટરનેશનલ બ્રાન્ડ હતી અને બધી વસ્તુ એ વેચતી હતી, નામ નહીં લઈશ, પણ એવી કંપની હતી. પછી મેં એની એડ કરેલી અને અમારે એવા કરાર થાય ને ત્યારે એવું નક્કી હોય કે અમુક વર્ષો સુધી કે અમુક મહિના સુધી એને ઈ અમારા વિડીયોથી એની એડવર્ટાઇઝ કરી શકે, એવા કરાર થયેલા હોય. તો અત્યારે એણે એ કેમ્પેન ચલાવ્યું, બરાબર? તો ઘણા લોકો એ વસ્તુ મગાવે છે. હવે જ્યારે હું એની એડ કરું ત્યારે મેં કમ્પ્લીટ જોયેલું હોય, ઓકે હોય, પછી મેં એને પાસ કરી હોય કંપની, પછી મેં એડ કરી હોય. હવે ફ્યુચરમાં એ કંપની સાથે શું થવાનું હોય એ મને ન ખબર હોય. એક્ઝામ્પલ તરીકે વાત કરું ને તો શાહરૂખ ખાને અને અમિતાભ બચ્ચને થોડા સમય પહેલા એવરેસ્ટ મસાલાની એડ કરેલી અને ઈ મસાલામાંથી થોડા સમય પછી કેન્સરના કેમિકલો મળી આવ્યા હતા. તો તમામ ક્રિએટરો સાથે એવું તો થતું જ હોય, કેમ કે મેન વસ્તુ જ એ હોય, કોઈ પણ સેલિબ્રિટી હોય કોઈ પણ વસ્તુની બ્રાન્ડની એડ કરતા જ હોય, તો પાછળથી પ્રોબ્લેમ આવે તો એમાં એડવર્ટાઈઝ કરવા વાળાનો કાંઈ વાંક ના હોય. એટલે એમાં કોઈનો વાંક કે મારો વાંક એ ક્યાંય એવો નથી. આ તો હું ખાલી કહું છું કે ફ્યુચરમાં તમે જોજો, કોઈ પણ વસ્તુ, કોઈ પણ યુટ્યુબર, કોઈ પણ ક્રિએટરો, કોઈ પણ જગ્યાએથી પ્લેટફોર્મમાંથી એડવર્ટાઈઝ એની આવતી હોય તો વિશ્વાસ ન મૂકવાનો હોય. જરૂરી ન હોય કે એ યુઝ કરતો જ હોય, એ વાપરતો જ હોય, એ ખાતા જ હોય ઘરે, બની શકે એ એડવર્ટાઈઝ છે. અને મારું તો છે ને ક્લિયર જ છે, હું તો ગમે એની એડવર્ટાઈઝ કરતો જ નથી અને એની એની એડવર્ટાઈઝ નથી કરતો ને એ તમને કહી દઉં, હું ગેમિંગની અને બેટિંગ એપની એડવર્ટાઈઝ ક્યારેય નથી કરતો. બેટિંગ ને ગેમિંગ એપ વાળા મને એટલો રૂપિયા આપે કે અત્યારે એમ છે કે એવરેજ હીરાવાળાના પગાર કરતા જાજા આપી દે એમ છે અને ઘણો રૂપિયો આપે એમ છે, પણ છતાં હું નથી કરતો. એનાથી એક મફતમાં કમાવાની વૃત્તિ બધામાં આવી જાય અને હા, કરોડો રૂપિયા તો એમાં બરબાદ થાય, સાથે સાથે મેન વસ્તુ જે બરબાદ થાય ને એ સમય, એમાં સમય બહુ બરબાદ થાય. અને એ બધાથી તો હજી જે મેન વસ્તુ બરબાદ થાય ને એ માનસિક બીમારી આવે. એટલે ગેમિંગ અને બેટિંગની એડ હું નથી કરતો. બીજી વસ્તુ આવે છે ગુટકા, પાન મસાલા અને સિગરેટ, એની એડવર્ટાઇઝ પણ હું નથી કરતો. કોઈ પણ કંપનીના ડ્રિંક્સ અથવા સોડાની એડવર્ટાઇઝ હું નથી કરતો, કેમ કે એના ઉપરથી શરીર ઉપર બહુ હાનિકારક અસર થાય છે. એમાંય અમે તો બધા કેંગનનું પાણી પીવા વાળા, એટલે એ બધાના તો સખત વિરોધી અને અમે એવું પીતાય નથી. એટલે હું જાણું છું કે રોજના લાખો લોકો મને જોવે છે, એટલે હું કોઈના ઉપર, કોઈ એક વ્યક્તિના ઉપર એ ખરાબ અસર પડવા દેવા માંગતો નથી, એટલે આ બધી વસ્તુ કરું છું. બાકી આ બધી એડવર્ટાઇઝ કરવાથી ઘણા રૂપિયાઓ આપે છે કંપનીઓ. કોઈના ઉપર આપણે ખરાબ અસર પડવા દેવાની નથી, ભલે 2 રૂપિયા ઓછા કમાય પણ આપણા લીધે બીજા નુકસાની ન થઈ જવી જોઈએ. અને આ સાથે સપનાએ મને એટલો બધો સપોર્ટ કર્યો, એણે કેમેરામેન બનેલી અત્યારે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ચાલો તો હવે ફટાફટ નીચે જશું અને બધાને મળીએ. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી
કઈ દે આમાં કઈ મેથી ક્યાં ધાણા?
મમ્મી કન્ફ્યુઝનમાં નાખ્યો. જો આ ધાણા છે આ, બરાબર, અને આ મેથી છે, રાઈટ?
હા હા,
સાચું?
તો આ એકવાર મોકલ્યો કેમ લેવા શ્યામધામમાં?
હા, ધાણા લેવા ગયો હતો એટલે મને આવડે છે. ચાલો સપના આ બાજુ ભાખરી રેડી કરી નાખી છે. ભાભી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો ફટાફટ પેલા ભાખરી ખાઈ લઉં અને પછી તમને બધાને મળું. મિત્રો 11 વાગવા આવ્યા છે અને સપના અહીંયા સાફ સફાઈ શરૂ કરી દીધી છે. બધા ખાનાના ડબ્બાઓ બહાર કાઢ્યા છે, એ પ્લેટફોર્મ ઉપર ફરવા આવ્યા છે.
પ્લેટફોર્મ પર દરરોજ એક એક ડબલું ફરવા આવે, આજ તો બધા આવ્યા.
આ શું થયું?
એને સાફ કર્યું ને તે વહી ગયું.
બારકોડ વહી ગયો. અલા ઓલું હતું ને આમ આમ ગ્રાફ
એ મને નથી ખબર હું હતું, એ કંઈક હતું, એ વહી ગયું.
કેવું થઈ ગયું, એવાને આખું કાઢી નાખવું છે. તો અમારા પ્લેટફોર્મના ડબ્બા ડબ્બી બધું બહાર આવ્યો છે ફરવા. આ શું છે બટા?
ઓળખીને બતાવો.
હું આમાંથી જો કાંઈ ન ઓળખી શકું. જો આનું નામ નથી આવડતું. આ સૂઠ, આ નહીં સૂઠ, ના ના સૂઠ આવી થોડી હોય બટા.
અંચળ છે.
હંચળ, હા તઈ મેં કીધું દિલમાં છે નામ નથી આવડતું. આ મીઠું,
એ બધાને આવડે.
એટલે મીઠું ધોળું હોય તો મેં ન કીધું. આ મકાઈ છે અને નીચે છે નામ નથી આવડતું, આ સાઈડમાં છે નામ નથી આવડતું. એટલે આટલું બધું આપણે ખાવી છે. આ તો મુખવા છે. આ ફૂટ કેમ બાકી આપણને બધી જ ખબર પડે આમાં.
કઈ દો લ્યો.
હે, આ સિંગનો ભૂકો છે, સાચું નથી?
હિંગ છે.
હિંગ, અચ્છા હા, હિંગનો ભૂકો એમ તો હું બોલ્યો, સિંગ બોલી ગયો તો.
શીંગ બોલાવો.
અને આ છે એલાયચી, ઇલાયચી, હા એલઆઈસી તો લાઈફ કે બાદ કે સાથ ભી છે.
ઇલાયચી.
આ ગરબું કહેવાય એમ બાકી. હા મમ્મી ક્યાં છે?
મમ્મી ગયા દૂધનું બિલ દેવા.
ઓહો, બિલ દેતા થઈ ગયા?
આપડા દેવી જ છે, કેમ બિલ દીધા વગર આપણે ઘરમાં?
નહીં મમ્મી બિલ દેતા થઈ ગયા, બિલ ચૂકવવા માંડ્યા મમ્મી એમ.
દૂધનું બિલ મમ્મી જ ચૂકવે છે.
ઓકે,
બધા બિલ મમ્મીના, દૂધના ને એના.
હા પેલા તો આ હાથમાં ફોન પકડી લો. ચાઇના જેવું થઈ ગયું છે. ચાઇનામાં બધો વહીવટ છે ને મહિલાઓ કરે, પુરુષોને કાંઈ નહીં કરવાનું. મહિલાઓ બિલ હાચવે, પુરુષ કમાઈને મહિલાને આપી દે, મહિલા આખો ઘરનો વહીવટ કરે, એમ જેવું થઈ ગયું ચાઇના જેવું.
સાચી વાત.
તને કેમ ખબર ચાઇના ગઈ હતી?
એવી હું બધી વસ્તુ ચાઇનાની જ છે.
એને હું લાવી ત્યાંથી? હા ફાંદો
ઈ ઇન્ડિયાનો, બાકી આ ચાઇનાનું છે.
ઇન્ડિયાનો છે. હા, આ ડબલા ચાઇનાના છે, આ કુકર એ ચાઇનાનું, આ કુકર નહીં, આ ગરબું ચાઇનાનું હશે, આ મિલ્ટોન એ ચાઇનાનું હશે.
ચાઇનાના છે, બધું ચાઇનાનું.
આમ જો હા ભાઈ હોય. આ ભાઈ તમે ન્યૂઝમાં થાવ તો ઠીક.
ગટરમાં ગટરમાં. ગાય સાપ અંદર વહી ગયો, તઈ ઠંડો પવન લેવા ગયો હોય. આ રહ્યો, આ બાજુ છે, આ રહ્યો, જો અહીંયા આ રહ્યો, એ રહ્યો, પાછો ગયો અંદર. બસ એ એ એ બસ, એ ખાલી આમ ગટરમાં વહી જાય ને બસ. જાઓ, હાલો ગયો. હા હા, યો વહી જાહે. ના ગયો, ના ગયો, ના ગયો. મમ્મી કિંગ ગયા? મમ્મી કિંગ ગયા? મમ્મી ઉપર સીધા ના ગયો તો ત્યાં ઓફિસે પાછળ શેરીમાં છેલ્લે.
ક્યાં આવ્યો તો? પછી
પછી એને જવા દીધો ગટરમાં, ગટર ખાડીમાં વહી જાય.
એટલે વાર લાગી.
હા, હું જોતો હતો નાગ.
વાડામાં હતો.
નહીં નહીં, શેરીમાં મેન હાઈવે ઉપર આટા મારતો હતો, બચ્ચું હતું.
લે તો ન્યા ખાડી રહી ન્યા.
હા, પછી મેં જાણ્યું તો આવે જ છે ને, 3 દિવસે એક તો આવે જ છે. મેં કીધું હવે આવે તો મને કહેજો, હું બધાને બતાવું ને, મને જોવા બહુ ગમે. એને હાવણી આમ આમ કરીને તે એ વહી ગયો.
કોને કીધું?
ચાલો, હેનું શાક છે?
ભૂખ કેટલી લાગી તમારે વાટે ઊભા રહી રહીને થાકી ગયા. પછી
વાટ તો બધા ઘણા જોવે છે, સારા માણસોની વાટ તો ઉપર ભગવાને જોવે છે. ચાલો હવે ફટાફટ આપી દો. મમ્મી, સપનાના હાથ ખરાબ છે, તમે આપી દો. મમ્મીને એક શીર ખાવી હતી ને તે એને ટેબલ લાવ્યો, ટેબલ ઉપર ચડા છે તો
મારે રે હર કાંઈ પી લે લઈ.
મારે ખાવી છે એટલે.
ઓકે, એટલે તો તમારા ડીશમાં કેમ? અચ્છા, બેન ડીશમાં એક એક મૂકી. ઓકે, તો એમાંથી અથાણું કાઢ્યું એને. જોવો મમ્મીની મહેનત, વાહ, બહુ સાચવો બે હોમ તમે.
આ સહી પડે ને.
હા, પપ્પા હજી નથી આવ્યા?
એ નથી આવ્યા. નહીં,
તો મને બે ફોન કર્યા, પપ્પાને કેટલા કર્યા તમે?
એ નથી કર્યો. એ તો મોટા ગયા ને મોટા આવશે.
12 વાગે પપ્પા ગયા ઘરેથી, પછી 1 વાગે કેમ આવે?
હા, એટલે પછી ક્યાં કરવાની રહી?
એ આવી જ ગયા છે, ફોન કરજો.
ક્યાં છે?
હમણાં ઓફિસે જ હતા.
તો હમણાં કરું ફોન.
હા, હાલો હું જમી લઉં. ચાલો, બટેકાનું શાક છે, રોટલી છે, કેળા છે, મરચું છે, લીંબુની શીર છે, મૂળા છે, કાકડી છે, કાંદા છે અને છાશ મમ્મી આપે છે મને. એટલી બધી વાનગીઓ બનેલી છતાં આમાંથી એક અથાણું સપનાને નહોતું ભાવ્યું, એકે નો ભાવ્યું. એણે ખાધું લીંબુની શીર, ગળ્યું અથાણું ખાધું, એટલે એના માટે
ગળું નથી ખાધું, રેગ્યુલર અથાણું જ ખાધું છે.
ઈ ખાધું. અચ્છા, તો ઈ તો લે. અચ્છા, રેગ્યુલર જ છે ઈ. ઓકે, કેરીનું રેગ્યુલર અથાણું છે ઈ, પણ આમાં શીર પતી ગઈ છે એટલે ઓલું કાઢ્યું ને મોટો જારો.
હા,
અટકે કાકી જનક જો નળ શરૂ મૂકીને વહી ગયો.
હા, પાણી બગાડ ન કરાય. જળ એ જ જીવન છે. પાણી હશે તો આપણે રહેશું અને પાણી આપણા છોકરાને કાયમ આવશે.
હાલો, બંધ કર, બંધ કર. એક નાવા હાટું ને એક જાવા હાટું, બે કામ આવશે ફ્યુચરમાં.
બ્રશ કરવા હાટુ એમ કીધું.
અચ્છા, હા, બ્રશ કરવા હાટું. આજ સર પ્રોગ્રામ અહીંયા છે, એનો પ્રોગ્રામ છે પકોડાનો પ્રોગ્રામ છે.
પકોડાનું ચિંતનને બહુ ભાવે, ચિંતનને બહુ ભાવે, એટલે જ કઉ છું બહુ ભાવે.
હે, મેં હવે ક્યારે ખાધા? તો પકોડા બનાવો અને હવે હું જાઉં છું ઓફિસે. આમ તો 6:30 થવા આવ્યા છે, 6 વાગે ઓફિસ બંધ થઈ જાય, પણ થોડોક વિડીયોનું કામ બાકી છે એ પતાવતો આવું, બરાબર? પછી આવીને મળું. આવજો. જોયો કે નીચે બાને મળતો આવ્યો છે.
ડોશી લેજે વિડીયોમાં.
હા, આજ કેવું થયું ખબર? મેં એક ઓફિસે દાદા આવ્યા હતા, તેનો વિડીયો ઉતાર્યો, તે ફેમિલી વાળા એને બધાને મોકલ્યો, તે પાછા આજ આવ્યા કે ડિલેટ થાય તો કરજે ને. મેં તો કરી દેવી, એમાં છે હું, એટલે આવું થાય.
લે કેમ દાદા?
કોકને વિડીયો લેવી એટલે બધા રિલેટિવ વાળા એને વિડીયો મોકલે કે તમે વિડીયોમાં આવ્યા હતા, તે અમુકને ન ગમતો વિડીયોમાં આવું, તે એને ડિલેટ મારવાનું કીધું, મારી દીધું. આવું બહુ બધું થતું હોય. આજ મેં બ્લોગમાં કીધું, બાકી હું કહેતો હોય નો, જૂના વિડીયો ડિલેટ થતા જ જતા હોય, એમાં જે કે ને કે નથી આવું એ. હાલો હવે હું નીચે જાઉં. જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બા.
બા જો અહીંયા ખુરશીએ બેઠા, મારે પાર્સલ એક દેવા જવાનું છે, હું દેતો આવું. હાલો આવજો, સાંજે મળું, રિટર્નમાં મળું. હા ગાઈઝ, ઓફિસે પહોંચ્યો ને તે ઓફિસ થઈ ગઈ હતી બંધ, તે પાછો રિટર્ન વી આવ્યો ત્યાંથી. મેં કઈ ઓફિસ ખોલી નહીં, મેં કીધું અહીંયા આવી, કોઈ ત્યાં કોઈ હતું જ નહીં રાખવા વાળું.
કોઈ રાખ્યો નહીં. આવ્યો પાછો.
પાછો અહીંયા દોડીને વી આવ્યો. અહીંયા ત્યાં સુધી બટેકા બફાઈ ગયા અને મસાલો હમણાં બની જાય.
મસાલા બની જાય.
મેં પૂરું
ઈ કેમ ઓરેગાનો, ઓરેગાનો જ કહેવાય ને, ચીલી ફ્લેક્સ
ઈ કાલ ભાઈ એ કહું છું નહીં, કાલ ગાર્લિક બ્રેડ ખવડાવી.
કાલે બનાવો.
મારે ખાવી જ છે ગાર્લિક બ્રેડ, તે બનાવી કાલે ગાર્લિક બ્રેડ બનાવી.
એટલે જનકે.
જનક માટે ગાર્લિક બ્રેડ બનાવી હતી કાલે મેં.
હા,
ઓલો પૂરા થઈ ગયા બધા મસાલા.
કેમ આજે ખાવી છે?
આમાં નાખવું છે, આમાં નાખવું છે. આજે મળી જાય, આજે ખાઈ લઉં.
જો ગાઈઝ, મસાલો બનવા આવ્યો છે, જો કે હજી ઘણી વાર છે, પ્રોસેસમાં છે ને, બની ગયો.
બની ગયો.
આ બાજુ સાંજના 7 વાગી ગયા છે, મમ્મી દીવાબત્તી કરી લીધી અને હેતાંશ જાગી ગયો છે, પણ હજી ઊંઘમાં છે. ક્યાં જમવા જવાનું છે ખબર છે?
ખબર.
ક્યાં? યોગીરાજમાં. હેતાંશને તે દિવસે કીધું હતું કે કેરમ છે, તો ભાઈ કેરમ જોવા જ આવી છે. હાલ તો બટા ઉપર હોય તો તારા નસીબ. હાલ, મેં પેટી પાછળ જોઈ હતી.
નીચે નહીં હોય તો લેવા જ આવવી પડશે.
શું
નહીં હોય તો અત્યારે લેવા જ આવવી પડશે.
એટલે દાદાગીરી કરે છો કે ધમકી આપે છો કે સાદી રીતના કહેશો? હાલ ને પેલા જોઈ ખરા, એક હતી મને યાદ છે, મારી કેરમ હતી બરાબર.
ઈ નથી, ઈ નથી. તો મેં શીતલબેન આપી દીધી, કામ કરવા આવી હતી તે, અને તાર કાકીએ દીધી પૂઠાની, ખબર આવડી સોરસ.
પુઠ્ઠાની કેરમ ઈ ચેસ, ઈ પુઠ્ઠાની અલગ કેરમ નથી, ઓલી મોટી પેટી પાછળ હતી બટા નથી.
ઠીક, તો હવે નથી તો. નહીં નહીં.
ઈ તો જોવા જવાનો મતલબ નથી હવે,
બાને એવું ખબર હોય મારતા દાદા
બાર નો ખબર. હાલ ને એટલે જ કઉ છું, હાલ તું જો, હાલ તો પછી ઘઉંની પેટી પાછળ આપણે મૂકી હતી. હાલ એને થોડીક વાર અહીંયા મૂકી દે તોય ચાલે જ તે, એવું કઈ ન હોય કે નાસ્તો હારે જ જોઈએ. આ પેટીની પાછળ હતી, સમજાણું? તો લે તો અહીંયા હોય ને તો હું જોઈ લઉં. હાલે આ પકડા, શું છે? ચણા છે. કેમ આ જ વાત છે બટા? નથી નથી, લે તો તું જોઈ લે.
જોવા દો તો નો બે
હાલ આ સીડી ઉપર છેડ, સીડી ઉપર પગ દે, અહીંયા રહ્યો પગ દેવાનો, ચડતો જા, ઓલી બાજુ જોઈ લે. જો છે અંદર જા, અંદર માથું લઈ જાય, પેટી પાછળ હોય તો ન્યા મૂકી હતી.
ક્યાં
આમ નાના હતા ને ન્યા મૂકતા.
આ છે ને
પણ આને કેરમ છે ને બટા, એકલા એકલા ન રમાય, એમાં 4 જણા જોઈ, તાર દોસ્તાર જોઈ છે કોઈ? તાર દોસ્તાર કોણ?
પીવાય.
શિવાય. તો શિવાય પાસે તો કેરમ છે, એનથી કેરમ થી રમ જા, થઈ ગયું ને સોલ્યુશન. એકલા એકલા તો રમાય જ નહીં આમે તે.
કે રીતે મરામે મરસાન
ક્યાં છે કેરી? કેરી છે. હા હાલો હાલો જલ્દી, આથી પાકી જા હેલ.
કેવડી મોટી છે જુઓ.
અને હવે હેતાંશ છે ને લેસન કરવા માટે બેસી ગયો છે. ફીસમાં એને કલર પૂરવાનો કીધું છે.
કલર પૂરવાનું નહીં, આ ગેટની છે.
તો અચ્છા ગેટની છે. અચ્છા ગયા વર્ષનું ઓલું છે, આ એની ગઈ સ્કૂલનું છે, ત્યારનું એ લેસન કરે છે અત્યારે.
આયરો
એની પાસે આ બધી ઝેરોક્સ ઓફિસેથી કઢાવેલી હતી ને પડી હતી, જો આ ઓરિજિનલ છે, તેમાં એ અત્યારે કલર પૂરે છે, પ્રેક્ટિસ કરે છે. એ નવી સ્કૂલમાં આવું આપે છે લેસન કે નથી આપતા?
કલર નું
કલર તો નથી આપતા હવે.
ને હજી મારે કલર ને ડબીને જમા થઈ ગઈ.
જમા કરી દીધીશ. ઘણા બધા કલર તો એને ખોઈ નાખ્યા, થોડાક થોડાક કલર જ વધ્યા છે હવે.
ઓલા બધા કીટ આખે બેડી છે ને.
કીટ નવી ભલે ને રહી, એને નથી અડવાન તારે હજી.
અડવાની છે, એ સ્કૂલનું છે ત્યારે લઈ જવાનું.
ચાલો હવે જાય છે કાકાના ઘરે અને ત્યાં મળીએ. હેલ્પ ફટાફટ.
આ ટેપ પટી કંપાસમાંથી કાઢતો.
ઓકે, બહુ લેસન કર્યું તે.
બે
મારો દીકરો પકોડા ખાવા આવ્યો.
કાગળિયો છે, કાગળિયો કંપાસ.
શું લાવ્યો?
કાગળિયો કચરો.
કચરું લાવ્યો. હોમવર્ક કરી નાખ્યું એને?
હોમવર્ક તો બપોરે કરી નાખ્યું તું ને.
હોમવર્ક તો બીજું એક્સ્ટ્રા કર્યું એને.
હે હેતા, તાર ગિફ્ટમાં શું આવ્યું મને કે તો ખરી.
વધારાનું કે
નથી કેવું.
એ કેમ?
કઈ ગિફ્ટ આવી તારે?
એટલે કાંઈ નથી.
અરે વાહ, મસ્ત ગિફ્ટ આવ્યું હો.
હું કર્યું? તું ગીત ગાયો તો?
નહીં, કાંઈ નહીં.
અચ્છા, રાખડી આવી.
હા,
હા, હેતાંશની બેને એને રાખડી મોકલી ગઈકાલે.
હે મને ખબર પડી ગઈ હોય એને.
હા,
પકોડા નથી ખાવા?
પકોડા ખાવા તારે?
કઈ ક્લાસે ચલાવતા?
એકેય નહીં. કેમ?
આ એ એમ કહે છે કે ચિંતન સર આયા છે, એટલે મેં કદાચ વળે હું નહોતી પેલા તમે ચલાવતા હોય તો સ્કૂલમાં ક્લાસીસમાં તમારા સ્ટુડન્ટો આવ્યા છે.
આવો બાળકો આવો, કેમ છે બધા? ઓહો, ઘણા બધા. આવો આવો, ઉપર આવો. આ સોસાયટીમાં જ રહેવાનું.
ચિંતનભાઈ તમારા હાળા થાય, તમે ચિંતન સર નહીં કહેવાય, ચિંતન જીજુ કહેવાય.
પેલી શેરી વાળા છે બધાય.
તમને કઈ ખબર છે હું કામ જીજુ થાય?
આ બેન તમારા ગામની છે.
આ બેન ઓળખો છો ક્યારે? આ બેન નું મકાન છે ને, આ બેન નું પિયર અહીંથી સામેની લાઈનમાં પેલું મકાન છે એનું પિયર, એટલે તમારે છે ને જીજુ કહેવાના.
તમને કેમ ખબર પડી હું અહીંયા આવ્યો છું?
ગાડી જોઈ.
અમે અહીંથી ગાડી લાવ્યા હતા.
હા, ઓલી મોટી ગાડી લઈને અમે આવ્યા છે, એટલે પાછળ ચિંતન ખોખરની ગાડી પર લખેલું છે.
અચ્છા, તો અહીંયા આવ્યો એમ આ ઘર કેમ ખબર પડી?
ઓલો ધ્રુવ, ધ્રુવભાઈ, ધ્રુવલ.
ધ્રુવભાઈ.
ધ્રુવભાઈ બધું ફોડી દે છે હો.
આ ગાડી લઈને ક્યાંય ગયા છે એવું નથી.
અને એમાં એમાં સામેની શેરી વાળી ટીમ તો બહુ ખતરનાક છે.
હજી મને જયદીપ શું કહેતા હતા ખબર છે કે પિનલ આ ચિંતન ખોખરનું તો છે ને કાઢી નાખી કે આપણે બહાર લોંગ ડ્રાઈવમાં જઈને ત્યારે જ લગાવજો, અત્યારે તો કાઢી નાખી કે ત્યાં તો જો આ સાબિત થઈ ગયું ચિંતન ભાઈ.
સારું સારું. બધા જોવો છો વિડીયો કે નહીં?
આવે ઓલા શું નામ છે?
હું ઇન્સ્ટાગ્રામમાં જોઉં છું.
શું નામ?
તું ઇન્સ્ટામાં જોશો?
યસ સર, એમ બોલો, નામ બોલો ને. હું
આશ્રય જાવરિયા.
કોનું ઉખાણું આવડે છે? એકાદ ઉખાણું.
વેકરિયા તેજ.
વાયુસી મીર વઘાસિયા ધર્મન સોજિત્રા મન.
વઘાસિયા પૂર્વ.
તમે તો ભાઈ છો?
ના ના,
વઘાસિયા સરનેમ છે એટલે કહું. તો ગામના કે ગામના નહીં, અટક સેમ છે.
ગામના એ.
વીડિયો જોવો છો છોકરો?
વિડીયો જોવો છો?
હા, શેરી શેરી. હા, યાદ હતી.
કાલનો કયો વિડીયો હતો?
આજ લેસન
એવું હતું તો
નહીં, આજ મેચ હતી. મેચ હતી ને એટલે સામે શેરી વાળા.
વિડીયોનો એકાદો આમ બતાવો તો ડાયલોગ કે અમે વિડીયોમાં આ રીતે લીધું હતું, કર્યું હતું, એનું આમ તમને કાંઈ જૂનું યાદ હોય તો.
સાડી વાળા આવે સ્ટોક આવી ગયો છે.
હા, મહાવીર સોસાયટી.
હા, એ તો રીલ્સ હતી.
તમારા મમ્મીને મોકલજો સાડીઓ લેવા પાછા.
ડેઈલી બ્લોગ તમે જોવો છો?
ઇન્સ્ટાગ્રામમાં જોઈ.
યુટ્યુબમાં જોવો છો તમે? તો આજથી હવે જોવા મળશો, પણ એક્ઝામ હોમવર્ક એવું હોય ત્યારે નહીં હો. ફોન જોવાનો સમય હોય ને એમાં વિડીયો જોજો, ગેમ નહીં રમતા. સરસ.
અને તમારા મમ્મીને કહેજો સાડીઓ લેવા જાય હો મહાવીરમાં 10 નંબરમાં.
બહાર ના
હા, મહાવીર તું ન્યા ભણશો.
ડિવાઈનમાં તો તમને રોજ જોતો હશો.
સવારમાં થોડી હોય.
સવારમાં ન જાય ને આપણે.
હવે હું તો બપોરે ઘણી વખત જાતી આવતી હોય, આ બપોર જાતા આવું એને ભાઈ દેશે તો સપના મેમ
હવે સપના બેન
કોઈ ઓળખતા નથી, હું બોલું?
હે
એક જણ ઓળખીને બતાવે તો કહું.
ઓળખો છો આને કોઈ?
હા, પત્ની.
પત્ની, પત્ની તમારે જેવો ડાયલોગ માર્યો. પત્ની.
આને ઓળખો? કોણ?
ગુડ.
મને ઓળખો? મને તો એમને આમ વિડીયો મને જોઈ હતી. આ ચિંતનભાઈ નું હું થાવ? હા, જો ઓલો જોવે છે વિડીયો, એને કીધું ને બાબુ.
અને ગાઈઝ, અત્યારે આવ્યા છે રિંગ રોડ. અહીંયા વિશાલ ને કિશન એ બે આવ્યા છે, તો હું ને સપના આવી ગયા અહીંયા. જો અહીંયા બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ચશ્મા વાળા મેડમ ને અને સલાહ દે ને, ચશ્મા પહેરે, પહેરતી જ નથી આ.
અરે એક વાર તું ચશ્મા નવા લાવ્યો ત્યારે જોતા.
મને છે ને હાથમાં ધૂળ ને એવું બહુ જાય એટલે હું પહેરી રાખું, બાકી મન કઈ પ્રોબ્લેમ.
મેં પહેરી જ રાખ્યા હતા, ઓફિસે પહેરી ન આવી.
પછી અત્યારે?
અત્યારે મેં કાઢી નાખ્યા.
તમે ક્યાં જઈને આવ્યા?
કાકાના ઘરે જમવાનું હતું.
હું બનાવ્યો જમવામાં?
પકોડા.
હું વાત
વધ્યું તું ને યાર, કીધું હોત તો લેતો આવે. વધ્યું તું.
એક બે તો ચાર પકોડા લઈને આવો ને તો થઈ જાય.
ખાધા.
બે ખાધા, બીજો ઓપ્શન જ નહોતો. બ્રેડ નથી ખાતો ઓપ્શન.
કોઈ નથી ખાતો બ્રેડ, ક્યારેક ક્યારેક ખાઈ લેવાનો હોય.
એને બંધ કર્યા.
કિશન તો
સાચું, મને ગમ્યું.
આપણે બ્રેડ વાળું ખાતા જ નથી.
જેન્ટ્સ બધા બહુ હોશિયાર હોય કે નહીં આપણા ગ્રુપમાં?
હોશિયાર હોય પણ ખાય નહીં, સામે ખવડાવે નહીં ને કોઈને.
તો ગાઈઝ, ફ્રાય ફ્રેન્ચ આવી ગઈ છે. તો ગાઈઝ, હવે આવી ગયા છે મકાઈના ભજીયા. લે સપના, કડવી લાગે ને? કેમ બાકી મને ખબર પડી જાય ને.
મકાઈના ભજીયા બહુ ટોપ બનાવો, એક નંબર.
ભાઈ, જેને ખાવું હોય ને, આ જો રિંગ રોડ છે, ત્યાં આવી જવાનું. કુબેર ભજીયા, અહીંયા પહોંચી જવાનું. બેહવાની વ્યવસ્થા સારી અને બાજુમાં કૂવો, ખાટલા, કૂવો અને અહીંયા ખુલ્લો પવન આવે.
કૂવો હતી બાજુમાં.
જો સામે ખેતર ને અહીંયા જમવાનું. વાહ ભાઈ વાહ.
મેં ક્યાં ખાધું છે?
ઈ ઠરવા દેવાની વાટ જોશો કે ત્યાં પતી જાહે.
અહીંયા સૌથી સારામાં સારી સુવિધા લાગે ને તો આ અહીંયા કૂવો છે.
કૂવો છે.
અહીંયા હાથ ધોઈ નાખે ને પાણી પીને સીધા ઘરે.
કૂવો ખાલી હશે.
ના ના, પાણી ભરેલું છે.
છે, જોવા જવું છે? આ ખાઈને જાવી. એ વરસાદ આવ્યો ઓય, ગરમા ગરમ ભજીયામાં વરસાદ. ભજીયા ભલે પલ્લી જાત.
પાણી ન પડે ને એટલે વરસાદ આવ્યો.
ચટણી ઘટે જ નહીં.
એ બહુ આવ્યો. હાલો, ભજીયા ઠરી જાય, અંદર વહી જાય. આવ્યો આવ્યો વરસાદ આવ્યો.
એ ચિંતન, અમારા બાજુમાં તૃપ્તિબેન ઠુમ્મર રહે છે ને, એ રોજ તારા વિડીયો જોવે છે.
હા? હા.
ત્યાં કતારગામ રહેશે?
ના, શિવાંતામાં.
અમારી બાજુમાં રહે, અમારે એક્ઝેક્ટ બાજુમાં.
હમણાં તાર મમ્મીનો કોકે મને ફોટો મોકલો હતો કે તો આ બેનને કેમ ઓળખશો? તાર મમ્મીનો ફોટો આવ્યો. હા, આ જોઈ ગઈ હતી.
મારી મમ્મીનો ફોટો મોકલ્યો કે આ બેનને કેમ ઓળખો?
એ આ સુધી એક જ મિની બ્લોગમાં આવ્યા છે.
હા, એકમાં જ આવ્યા.
એટલે એમાંથી સ્ક્રીનશોટ પાડીને મોકલો.
આપણે એમ ઘરે ગયા હતા ત્યારે.
હા.
આપણે જો ને ડેનિશના લગ્નમાં ગયા હતા.
નીચે ઓલું પોરાવતા હતા.
પોરવતા નહોતા, હું કાંઈક આમળાનું.
આમળા ચોકલેટ અમારા સામેવાળાના ઘરે બેઠા હતા.
હા, ત્યાંનો સ્ક્રીનશોટ આવ્યો હતો.
ઓટલાનો સ્ક્રીનશોટ આવ્યો.
ઈ કે તમે આને કેમ ઓળખો છો?
તમે ગમે એ ખાઓ ને, બાકી આ ચકરી જેવી મજા ન આવે.
બે ડીશ કરી નાખું.
મજા નો આવે. આ સુરતમાં હજી હમણાં નવું નવું આવ્યું છે.
નવું નવું આવ્યું.
એટલે વરસ થયું એમ બટા, વરસ થયું.
નવું નવું આવ્યું એટલે બધા બહુ ખાસ.
હા.
લે તને ખવડાવું.
લે બટા, તો તાર જેવું કોઈ નહીં. તું આમ.
એક નંબર.
સપના
એક નંબર.
છેલ્લો બટકો હતો ને વધારાનો હતો.
ચકરી ખવડાવી, ઓલું ખવડાવ્યું, ધ્યાન નથી. એક બટકું વધ્યું જ તું પણ તો તારા પડોશીને હેલો કહી દેજે આપણા તરફથી.
સારું, વધારાનું નહોતું.
એ બધા કોણ છે ખબર? ગુજરાત મોબાઈલ વાળા.
હે, એનું છે? એને કે આઈફોન લેવો છે, આપે.
આપી દે.
પૈસા આપી દે એટલે બધું.
પૈસા તો આપવા જ છે ને, બજેટમાં લેવું હોય ને આપણે એમ.
તો પૈસા આપવા પડે.
થોડાક ટાઈમ પછી આવશે, કારણ કે ઈ ભાઈ હમણાં અમદાવાદ ગયા છે.
ઓકે ગાઈસ, તો ફાઇનલી વરસાદ વહી ગયો છે ને પાછા બહાર બેસવા વી આવ્યા છે. મસ્ત પવન આવે છે. અને વ્રત કરવો છે પણ કોક ના પાડે છે. ભાઈ કર ને વ્રત.
જાગરણ તો કરાવીશ બોલ, બે એક નાઈટ ને એક આખો દિવસ હોય.
મારે ન હોય ભાઈ.
જાગરણ થઈ જાય તો આ તમે બે કરજો તો.
ના, હું તો એક મિનિટ ન જાગી.
પણ અમે હું તું જાગજે, તને એક મૂવી આપી દેવું.
નહીં, મને એમ ન ગમે.
તારે તું જાગરણ આટલું વ્રત નથી કરવું તારે?
હું જાગરણ હાટું તો રહી જ નથી કાંઈ.
એવું ન હોય, આ વ્રત પપ્પાને ઘરે કરવાનું હોય ને ઉજવણું સસરાને ઘરે હોય.
તું નથી
બોલ ભાઈ, મારું કહેવાનું એવું છે કે આણે જાગરણ એકે નથી કર્યા તોય તું મળી ગયો, નસીબદાર કેવા.
નસીબ એના હારા કહેવાય, એને હું મળ્યો.
આને કે તું
એટલે ઈ તો ફાયવા જ નથી, એવું જ થયું ને.
ના ના, હું ખાયો જ છું એવું નથી.
કાલ ટિફિન બનાવવાનું છે, હજી તારીફ કરે છે.
ના ના, ટિફિન બહુ મસ્ત બને છે, એમાં કોઈ ફરિયાદ નથી આપણી. તારે કિશન?
ટિફિનમાં કોઈ ફરિયાદ નથી, ફરી યાદ કરવો પડે કાલે આવું ટિફિન બીજી વાર મોકલે.
વાહ શાયર વાહ, આપણા ગ્રુપમાં શાયર ઈ છે.
એ શાયર હતો નહીં, મેરેજ પછી શાયર બની ગયો એ.
એ ગોપી તાર કાલ શેનું શાક કરવાનું?
ના, કાલે એમાં રજા છે, ફ્રાઈડે છે.
તારે ટિફિન ની રજા છે કે કિશન ને રજા છે?
એન
મારે રજા છે.
કિશન ને રજા છે અને ટિફિન ની રજા છે, બે હોય ને.
ટિફિન ની રજા છે ને કિશન ની રજા.
તે કાલ જવું જ ફરવા.
બેંક ના કામ ન હોય, મારે આડા દિવસે બેંક ના કામ પતાવવાના હોય.
વિશાલ,
ઓકે,
કેવાય રજા પણ કઈ ટાઈમ ના આપે.
એવું હોય.
હું કાલ ઘીંગોળ મોકલી દઉં.
એ આજે તો ઘીનગોળ ખવડાવ્યું હતું તે.
કેમ ઘીન ગોળ?
અરે ઘીનગોળ તો ખા, બહુ મજા આવે.
એટલે રોટલી મોકલી દેવા વચ્ચે.
રોટલી ને ઘીનગોળ, શાકની જગ્યાએ ઘીનગોળ,
ઓનલી એ જ હતું આજ.
રોટલી ચોળી નાખવાની.
ના, હવે કઢી ભાત હતા.
તો ઠીક, મેં કીધું આ શાક બતાવે
કઢી ભાત, ઘીનગોળ, રોટ 6 થી 7 ટિફિન હોય.
તમે ભલા ત્યાં કેટલા ટિફિન ભેગા થાય?
એમની ચિંતા વિશાલ કેમ મેરેજ પછી આટલો બધો જાડો થઈ ગયો, કેમ પ્રિયા નકરું ઘીન ગોળ જ ખવડાવે છે.
તઈ એને કઈ રસોઈ કરવા નહીં, આ નાખી દીધું બે ચમચી ઘીન ગોળ નો ગાંગડો
ના, હવે રસોઈ કરું છું. હું તમને મોકલું કયો હાલો.
નમકીનમાં શું મોકલે છે? ગળાની વેફર.
ના, ચેવડો.
ચેવડો,
ના ના, બધું મોકલે, ગલકા, તુરિયા, દૂધી બધું આવે.
એ તો ખાવું પડે, બરાબર ને?
કારેલાય ભર દે છે ક્યારે, કારેલાય ભર દે છે ક્યારે.
બધું ખાવું પડે.
કારેલા, કાચા
કારેલા ન પડે.
કિશન નહીં ના ભાવે
મમરા, એ વ્હાઈટ વ્હાઈટ મમરા હોય ને,
કાચા મમરા થોડા.
પેલા હા,
વઘારેલા ન હોય, એ કાચા મમરા.
કાચા મમરા કોઈ દી નથી આપ્યા.
અચ્છા ઓકે,
ઈ તને નો ખબર હોય. બોલમાં તો બોલમાં
નો ખબર હોય તે હું મોકલું, મને નો ખબર હોય.
કે પ્રિયા કોઈ દી, પ્રિયા કે તો વઘારે વઘારા વગરના કોઈ દી મેં મોકલા જ નથી ટિફિનમાં કે તો તું હાથ ટિફિન ભેગો કરતો હોય.
કોકના ટિફિન ના ખાતા હશે. હા, ચેવડો કરીને જ મોકલો છે. હા,
કોક ના આવી ગયા છે.
એમાં કોક ના આવી ગયા છે.
મજા આવે હો, પણ ટિફિન ખાવા વાળા 5-6 જણા હોય એટલે બહુ મજા આવે.
તમારે અમુક ને ખોરાક થોડોક વધુ હાલે, બાકી તમે એકલા ટિફિન ખાવું.
એટલે જ વિશાલ જાડો થઈ ગયો.
અને બપોરે ખાઈ લેવાનું, ભૂકા કાઢી નાખે એટલે
કિશન ને નહીં બેન, 4-5 જણા ભેગા થઈને ખાય ટિફિન, બધાયનું શાક મિક્સ કરે.
ટિફિન ખાવાની ખરેખર બહુ મજા. હું ઓફિસે જાતી ને બહુ મજા આવતી.
મજા આવે ટિફિન. એમાં વધારે હોય ને એટલે બહુ મજા આવે.
અમે 6-7 જણા હતા.
ક્યારેક મારે ક્યારેક આવું છે.
ક્યારેક ચિંતન ને બોલાવજો કહી દો કે
અમારે 3 ટિફિન આવે, 4 ટિફિન, એમાં ત્રણે ત્રણમાં કઠોળના શાક એક હારે ભેગા થઈ ગયા.
હું ટિફિન નહીં બનાવી દઉં, તમારા થોડું થોડું ખાવા દેશ.
તું જા નહીં તાર કે તું જવાનું હોય તો કહીજે, હું રોટલી વધારે મોકલી દઈશ.
હું એમ જ કઉ છું, ટિફિન નહીં બનાવી દઉં તો બનાવી દેજો, થોડું થોડું નાખી દેજો. એ થોડુંક જ ખાશે.
આપણે વનભોજન એમ નહીં ચિંતન, વનભોજન કરવા ન જવાય બધાને ટિફિન લઈને એક હારે.
ખાવ થોડુંક, ટિફિન ડબલ ખાય. કરે અહીંયા એક વાડી મસ્ત છે પાછળ.
જવું છે હકીકતમાં જાય, બહુ મજા આવે.
ક્યારેક એવો રવિવાર હોય ને ઘરે જ બનાવીને જઈએ વાડીએ.
એવો રવિવાર નહીં, ક્યારેક વરસાદ ન હોય ત્યારે એવો રવિવાર.
તો હશે જ તે, પણ વરસાદ જો આવો
દર સન્ડે વરસાદ આવે એવું કેમ?
હા, એમ જ થાય.
હોય, આવીને વહી જાય, આવો હોય.
એ તો ગયા સન્ડે સારું હતું, બાકી અમે બધા ગયા હતા આપણે કતારગામ વાળા બધા,
એના આગલા સન્ડે તો ખબર ને
હા
બહુ વરસાદ વગર મજા આવી એમ.
બહુ મજા આવી ત્યારે, નહોતો વરસાદ આખો દિવસ.
આપણે ગાડી ઝૂલતી થઈ ગઈ હતી.
હા,
હા, પાણીમાં તરવા
ગાડી ઝૂલતી નહીં, ગાડી તરતી થઈ ગઈ હતી.
તરતી થઈ ગઈ હતી,
ભગવાન દેખાઈ ગયા હતા.
એ તો આપણી ગાડી હાઈટ વાળી હતી એટલે ઓલી નીચે શિફ્ટ ને હાઈટ ને હતી ને, એ તો આમ તરે આખી પાણીમાં.
તરતી હતી.
રીતસરની તરે હો.
પાણી જેટલું ભરાઈ ગયેલું હતું એટલું એટલું પાણી ભરાઈ ગયું.
પાછા ગાડી તમે તરે ને ચારે હુક લકડી, જો આ એકે ના વજન નહીં.
મહેન્દ્ર નતો ન કરે ગાડી તમારે ખંભે નાખીને નીકળે છે.
આખી
ચારે ઉતરી જાઉં, ગાડી લઈ લઉં એમ કે.
ભૂમિ એમ કે એને ઉપાડવાનું કીધા, મને ઉપાડો ને પેલા.
રૂપાણી કે તું હાલવા મળ્યો, ગાડી લેતા આવું છું હાલ.
હારું હાલો જાશું હવે, બહુ મોડું થઈ ગયું છે કેમ કે હવે 12 વાગવા આવ્યા.
કુવે પાણી
એ કુવા
પાણી નથી પીવું.
પીવા.
કૂવો હુકાઈ ગયો.
હા, એ કૂવો જોતા જઈએ ચાલો. આ કેમ પાણી છે? કોણ તું કેતો પાણી નથી? પાણી
છે પાણી છે,
વરસાદ આવ્યો તે પાણી નહીં ગયું હોય અંદર, કેટલું બધું અહીંયા પાણી ભરાયું
આમાં સમજવું હું કુવામાં પાણી છે, કુવામાં પાણી નથી.
હાલો ફાઇનલી જોવી.
છે પાણી. તમારે શરત લગાવી એટલે લગાવી ગયો.
જોવી.
બોલો, 5-5 હજારની શરત લગાવી, પાણી હોય તો કેટલા દેવાના?
છે એમ.
એટલે ખાલી ભીનું ન હોવો જોઈએ, ભરેલો
50 રૂપિયા
ભીનો
હોવો જોઈએ.
કુંભણિયા ખવડાવી દે.
ભીનો નહીં, આમ ખોબે ખોબે આમ ભરેલું તું પાણી લઈને પી લે તો જ તારે વગે.
50 પાણી હશે ને તો 50 રૂપિયા કુંભણિયા ખવડાવી દેશે.
50 રૂપિયા કુંભણિયા ખવડાવી દે. હાલો પાણી જોવડાવો.
હાલ તો પાણી હશે.
હાલો
હાલો ચાલો, આ રહ્યો કૂવો ને બધા જાય છે. હશે?
છે આમ જોજે, હમણાં જોજે.
લીંબુ મરચી માંગે છે.
આવ્યો અવાજ, આવ્યો આવ્યો અવાજ છે.
છે જો આવ્યો છે પાણી. લાવો બધા 2500 2500 રૂપિયા રોકડા આપી દો. હાલો એટલે ભાગમાં ભાગમાં આ
50 રૂપિયામાં ડાયરેક્ટ 2500.
એ સપના ભાગમાં
બધું
હાલે
એવું નતું.
આ બધું ભાગમાં
ફોન, હાલે ફોન 25,000 નો.
50 રૂપિયા ભજીયા ખવડાવવા નક્કી કર્યું હતું અમે. 50,000 આપણને નક્કી નતું કર્યું, 50 રૂપિયા ભજીયા ખવડાવ.
બધાને કુંભણિયા ખાવા છે બોલો.
પછી કહેતા ને વહી ગયો માલો.
હારી ગયા પછી એમ જ છો ને
જો આ ભાઈ જે પડ્યો છે ને સારું પેટનું વાગ્યું છે. જો એક અહીંયા પાયો પડ્યો. હવે લેતો હશે આ.
એ પણ મને ખુરશી હારે વળ ખાવાની બહુ મજા આવે.
પણ આ ખુરશી યાર વળ ન ખવાય, ખુરશી યાર જેવી હોય ને કેપેસિટી તોય વળ ખવાય.
કે ખુરશી સારી હોવી જોઈએ, વળ ખવાય એવી. આવી ખુરશી હારે વળ ખાવો તો પડો જ ને.
ચિંતન, જો આ પેલા બોરની મોટર આવી હતી, હવે થોડીક
આપણે ઉડી જઈને પાયો
કેવી?
વ્યવસ્થિત આવે છે.
આ કઈક નવું નવું લાવે. આ મોટર છે એમ? હા હા, બોર્ડની છે.
આપણે જે દેશમાં દાર હોય ને એમાં આવી મોટર હતા, પણ હવે થોડી સારી આવી ગઈ.
હા હા.
આ એના પાઇપ છે જૂના.
ક્યાં લીંબુ મરચી છે?
હા બાંધી છે.
હા, એ આમાં લીંબુ મરચી છે.
નજર ન લાગે ને.
આ
અહીંયા છે, અહીંયા છે.
સારું માણસો ને ડોકે લીંબુ મરચી નથી બાંધતા.
ક્યાં છે લીંબુ મરચી? હા, કુવાની લીંબુ મરચી છે.
કોઈની નજર ન લાગે ને એટલે.
એ ચિંતન સારું, આજ માણસો ને કોઈ ડોકે લીંબુ મરચી નથી બાંધે તો નજર ન પડે.
તો લીંબુ કાપીને પી જવાય.
બહુ તરસ લાગ્યો ને પાણી બોટલ ધારે આ કટિંગ કરીને પીધું લીંબુ શરબત.
લીંબુ કરીને પી જવાય.
હાલો, ઉઘાડ મસ્ત થઈ ગયો. શિયાળાની સ્પેશિયલ આઈટમ અડદિયા અને ગુંદર પાક બનાવ્યા. તો તમારે એની રેસીપી જોવી હોય અને ડેલી બ્લોગ જોવો હોય અને કોમેડી છે વિડીયો, તો બાજુનો હું સજેસ્ટ કરું છું, જોઈ આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.